શૈલેષ કલ્ટીમાર.
આ કોણ મારા પિયરે વાળા આવીને કરશે? આ ધોવો છાના મના.
છેતરાઈ ગયા, લૂંટાઈ ગયા, અમે પરણીને ખોટા ફસાઈ ગયા. છેતરાઈ ગયા, લૂંટાઈ ગયા, અમે પરણીને ખોટા ફસાઈ ગયા. અમે પરણીને ખોટા ફસાઈ ગયા.
હવે મૂંગા મરો ને આ કપડાં ધોઈ નાખો. બીજા ઘરના ઘણા કામ પડ્યા છે, કઈ મારા પિયરિયા વાળા આવીને નહીં કરે. જલ્દી કરો, જલ્દી કરો.
જ્યારે કુંવારા હતા બહુ જ મોજીલા હતા, વગર પરણેલા હતા બહુ જ રંગીલા હતા. જ્યારે કુંવારા હતા બહુ જ મોજીલા હતા, વગર પરણેલા હતા બહુ જ રંગીલા હતા. મહેફિલો દોસ્તોની સાથે સજતી હતી, એ વગર ટેન્શનનું જીવન બહુ જ મસ્તી હતી. એ જીવનનો દોર કંઈક અલગ જ હતું. લગ્ન પહેલા જીવનમાં કોઈ ટેન્શન નતું. તમે જીવનમાં
બૈરું એટલે ટેન્શન નહીં, ટેન્શનનું કારખાનું.
તમે જીવનમાં આવ્યા ને અટવાઈ ગયા, તમે જીવનમાં આવ્યા ને અટવાઈ ગયા. અમે પરણીને ખોટા ફસાઈ ગયા, છેતરાઈ ગયા, લૂંટાઈ ગયા, અમે પરણીને ખોટા ફસાઈ ગયા. એ યારો પરણીને ખોટા ફસાઈ ગયા.
ચકડું લે, કોયલું લે, ચકડું લે.
અરે આ બાળકો રમાડવાનું બંધ કરો. વાસણોને વાસીને કોઈ મારા પિયરિયા વાળા નથી કરવાનું. હજુ બીજા ઘરના કામ બાકી છે. જલ્દી કરો, જલ્દી કરો.
તમને પરણીને દિવસો બદલાઈ ગયા, મોજ શોખના દિવસો રે હણાઈ ગયા.
મને પરણીને દિવસો બદલાઈ ગયા, મોજ શોખના દિવસો રે હણાઈ ગયા. વાનગી હોટલોની બહુ જ યાદ આવે છે, ગર્લફ્રેન્ડોની યાદમાં મન કરમાય છે. કંઈક સવાદનું માગું ને ગુસ્સે થાવ છો, રોજ રીંગણ બટાકા અમને બદરાવો છો. રેડા ઢોર હતા, રેડા ઢોર હતા, કીલ રે બંધાઈ ગયા. રેડા ઢોર હતા, કીલ રે બંધાઈ ગયા. અમે પરણીને ખોટા ફસાઈ ગયા, અમે પરણીને ખોટા ફસાઈ ગયા. શું તોય તમારે પરણવું છે? પરણી લો, પરણી લો, પછી કહેતા નહીં હો કે છેતરાઈ ગયા, લૂંટાઈ ગયા, અમે પરણીને ખોટા ફસાઈ ગયા. એ કાકા પરણીને ખોટા ફસાઈ ગયા, ફસાઈ ગયા, ફસાઈ ગયા. યારો પરણીને ખોટા ફસાઈ ગયા, યારો પરણીને ખોટા ફસાઈ ગયા.
બરાબર છે? ઓકે છે? ઓકે.